નમસ્કાર હું કશિશ અને આપ જોઈ રહ્યા છો સ્પાક ટુડે ન્યૂઝ કચ્છના ભુજ તાલુકાના નાના રેહા ગામે ક્લસ્ટર કક્ષાના કલા ઉત્સવ અને બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન યોજવામાં આવ્યો હતો આ પ્રસંગે ભુજ તાલુકાના પ્રાથમિક શિક્ષણ અધિકારી હસુમતીબેન પરમાર બીઆરસી ભરતભાઈ પટોળિયા સાહેબ વગેરે રિબિન કાપીને આ પ્રદર્શનને ખુલ્લો મૂક્યો હતો આ ઉત્સવમાં આજુબાજુના ગામની તેર જેટલી શાળાના બાળકોએ ભાગ લીધો હતો આ ઉત્સવમાં એકથી ત્રણ ક્રમાંકમાં આવતા શાળાના બાળકોને પ્રોત્સાહિત કરીને પ્રમાણપત્ર પણ આપવામાં આવ્યા હતા આ પ્રસંગે સર્વે સ્કૂલના શિક્ષકો તેમજ ગામના આગેવાનો સહિત હાજર રહ્યા હતા અમારી શ્રી નાના રેહા પ્રાથમિક શાળામાં ક્લસ્ટર કક્ષાનું વિજ્ઞાન મેળાનું તથા સાથે સાથે કલા ઉત્સવનું પણ આયોજન થયેલું છે અમારી સીઆરસી કક્ષાની કુલ તેર સ્કૂલો અહીં ભાગ લીધેલો છે અને આજુબાજુના ગામ તે નાના રેહા મોટા રેહા ગંઢેર વડવા હરૂળી કુકમા નાની રેલી મોટી રેલી અંગિયા ફાર્મ વગેરે જેવી સ્કૂલો પોતાના માર્ગદર્શક શિક્ષકો સાથે અને બાળ વૈજ્ઞાનિકો તથા કલાના ક્ષેત્રમાં ઉત્સાહિત બાળકોને લઈ અને અમારી શાળામાં આ કાર્યક્રમમાં ભાગ લીધો છે તો હું તેમનો હું આવકાર પણ માનું છું અને બીજી ખાસ વાત કે અમારી શાળામાં જે બેન છે એ પણ પહેલી જ વાર અમારી શાળામાં આવ્યા છે તો મને પણ આમ હૃદયપૂર્વક આમ લાગણી થાય છે કે બેન અમારી શાળામાં આવ્યા અને કાર્યક્રમની શોભા વધારી તો બેનનું પણ ખૂબ ખૂબ આભાર માનું છું મારું નામ જાડેજા વિક્રમસિંહ છે હું નાના રહ્યા પ્રાથમિક શાળા એસએમસી અધ્યક્ષ છું તો આજે એક મેળાનું આયોજન કરવાનો છે વિજ્ઞાન મેળો છે કેટલા સ્કૂલના વિદ્યાર્થીઓએ ભાગ લીધો છે કોણ કોણ મહેમાન આજ રોજ અમારી નાના પ્રાથમિક શાળામાં સીઆરસી કોર્ડિનેટર દ્વારા ગણિત અને વિજ્ઞાન મેળો યોજવામાં આવ્યો સાથે કલા કલા ઉત્સવ પણ અને ગાયન ઉત્સવ યોજવામાં આવેલો હતો જેની અંતર્ગત કુકમા ગ્રુપ શાળાની અંદર તેર સ્કૂલો આવે છે જેનામાં દરેક સ્કૂલો દ્વારા એક એક કોક સ્કૂલ દ્વારા બે પ્રવૃત્તિઓ લઈ અને અહીંયા આવેલ છે જેનું પ્રદર્શન અહીંયા અમારે ખુલ્લું મૂકવામાં આવેલું હતું જે પ્રદર્શન ખુલ્લું મૂકવા માટે અમારા આમંત્રિત શ્રી મહેમાન હતા આપણા ભુજ તાલુકાના ટીપીઓ સાહેબ શ્રી સાથે સાહેબ શ્રી હતા અને કુકમા ગ્રુપના તમામે તમામ આચાર્યશ્રીઓ તેમજ શિક્ષકો અને જે બાળકોએ ભાગ લીધો એ બાળકો તમામે હાજર રહેલા હતા અને સાથે ગામજનો પણ બહુરી સંખ્યામાં હાજર રહ્યા હતા કુકમા ગ્રુપની નાના રેહા પ્રાથમિક શાળામાં સીઆરસી કક્ષાનો કલા ઉત્સવ અને ગણિત વિજ્ઞાન પ્રદર્શન ખૂબ સુંદર રીતે આયોજન કરવામાં આવ્યું એમાં એસએમસી અધ્યક્ષ ગામલોકો સરપંચશ્રી તમામનો ખૂબ અમૂલ્ય ફાળો રહે છે અને બાળકો તેમજ માર્ગદર્શક શિક્ષકશ્રીએ ખૂબ સારી કૃતિ લઈ અહીં પ્રદર્શન નિહાળે છે અને ગામ લોકોને ખૂબ સારો સહકાર મળી રહે છે